નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો પાંચ હજાર ગુણ જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
માલ તો જો ટનાટન છે. હલો ગિરનાર ચાર આવી ગઈ.
હાલ ભાઈ એક હજાર માં
બોલે બોલે. હલો એ મુકાભાઈ, હલો ને, સુપર માલ છે,
એક હજાર રૂપિયા.
કોરો માલ છે, હવા નથી ભાઈ, હુકો માલ છે. હવે કાકા થઈ ગયા.
તો આજે એક હજાર તો પાકા જ હોય ને, આમાં શું હવે?
જવા જવા દે, હાલ જવા દે. હાલો ને ભાઈ, આમાં કોરો માલ છે યાર, હવે પલરેલ વગરનું છે.
હાલ ભાઈ નવ એસી માં ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રાણું છન્નું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા.
બોલે બોલે, હાલો હાલો.
હાલ ભાઈ નવ છન્નું માં અભિષેક.
ગિરનાર ચાર મગફળી ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની મગફળી જોઈ લ્યો, હવાવાળી છે અને નવસો છન્નું રૂપિયા ભાવ થયો ગિરનાર ચારનો આજનો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં નવસો છન્નું રૂપિયા આજનો ભાવ ગિરનાર ચાર, જોઈ લ્યો ક્વોલિટી.
હા તો એક એકાવન એક એકાવન માં
માલ છે સુપર, કાલરાનો માલ છે.
જય હિન્દુસ્તાન. તો હજાર રૂપિયા એક હજાર થઈ ગયા. હાલો બે ચાર છ આઠ નવ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ રૂપિયા એક બાવીસ ચોવીસ ચોવીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ પિસ્તાલીસ રૂપિયામાં એક બા અભિષેક.
એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો જી વીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એ, જોઈ લ્યો ક્વોલિટી. એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો જી વીસનો આજનો.
એક પિસ્તાલીસ રૂપિયા પંચાવન સાઠ પંચ્યાસી પચાસ એક હજાર રૂપિયા. બટુકભાઈ જોવા પણ નથી માંડવીમાં હો, ક્યાંય ડેમેજ નથી. એક હજારમાં બે ચાર છ આઠ નવ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છ છત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક ચાલીસ એક ચાલીસમાં લેખભાઈ હિન્દુસ્તાન.
એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, વજનમાં સારી છે. એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો.
નવસો બે ચાર છ આઠ નવ બાર દસ રૂપિયા
એ બટુકભાઈ, આખો આખો થોડો આખો માલ હારો છે.
નવ દસ થયા દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ
અરે હારું છે ભાઈ, નાખીએ.
નવ ચાલીમાં
હારું હારું.
હલો ભાઈ, નવસો ચાલીસ.
નવસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. બીટી બત્રીસ મગફળી છે, વડવાળી છે અને હવાવાળી પણ છે. જોઈ લો ક્વોલિટી. નવસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો બીટી બત્રીનો આજનો. તેરસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. છાસઠ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે અને કડવાળી પણ થોડીક. જોઈ લો, તેરસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો આજનો છાસઠ નંબરનો.
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બારસો દસ બારસો બારસો
એટલો ને હાલ લાલા હાલ, શું કરવું? હાલ ને હારું હે.
હોશિયારનો દીકરો આગળ મને પચીસ પચીસ રૂપિયા
બાવલાની ક્યાં મને હારું હે, હાલ. હાલો કેસરી.
બારસો પચીસમાં હાલ ભાઈ લેખભાઈ બારસો પચીસમાં
હાલ
બારસો ને વીસ રૂપિયા ભાવ થયો. છાસઠ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, વજનમાં તો સારી જ છે. બારસો ને વીસ રૂપિયા ભાવ થયો આજનો છાસઠ નંબરનો જુનાગઢ યાર્ડમાં. જોઈ લો ક્વોલિટી.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ નવ પચાસ પંચાવન સાઠ હે અરે સારું છે. પંચોતેર એસી પિચ્યાસી નેવું પંચસો હજાર એક હજાર રૂપિયા બે ચાર છ આઠ છ રૂપિયા એક છ સારું સારું એક છ માં અભિષેક લાગ
એક હજાર ને છ રૂપિયા ભાવ થયો. ફોર ફોર વન મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વરસાદમાં પલળેલી છે અને મીડિયમ ક્વોલિટીની છે. જોઈ લો ક્વોલિટી. એક હજાર ને છ રૂપિયા ભાવ થયો ફોર ફોર વનનો, પલળેલું છે વરસાદમાં.
સુપર માલ હે. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું એક નેવું એક નવમાં એક નવ
હા હા, નેવું માં હું આપણે એકાણું.
હાલ ભાઈ પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા અગિયાર વીસ
વસ્તુ છે, વસ્તુ, વસ્તુ છે, વસ્તુ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ રૂપિયા પાંત્રીસ રૂપિયામાં પાંત્રીસમાં અગિયાર પાંત્રીસમાં ડીએમ
ઉભો રે. સાહેબ, જોઈ.
અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો. છાસઠ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની, જોઈ લો. અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છાસઠ નંબરનો આજનો, મીડિયમ ક્વોલિટીની મગફળી.
વીસ રૂપિયા
આ મગફળીનો ભાવ અગિયારસો ને એકતાલીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે પણ કડવાળી છે થોડી. અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો આ મગફળીનો. જોઈ લો ક્વોલિટી.
અગિયારસો ને અડસઠ રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કડ વગરની, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, વજનમાં પણ સારી છે. અગિયારસો ને અડસઠ રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. જોઈ લો, ક્વોલિટી કાંઈ ઘટે નહીં. બારસો રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુકી અને કડ વગરની અને વજનમાં પણ જોરદાર છે. બારસો રૂપિયા ભાવ થયો જીવીસનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો, નવી મગફળી.